દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આપ જોઈ રહ્યા છો તે બોટાદ જિલ્લાનું અને ગઢડા તાલુકાનું ગામ ચભાડિયા છે. આ ચભાડિયાનો બાળકોના મધ્યાહન ભોજનમાં જમવા દેવા માટેનો આ શેડ બનાવ્યો છે અને આ શેડ આ પૂરો થઈ ગયો એ બતાવી દીધો છે વેકેશન પહેલાં, પણ કામ હજી આપ જોઈ શકો છો એ કામ પૂરું નથી થયું અને એ શેડ ક્યારે પૂરો થશે કંઈ નક્કી નહીં. અને આ સ્કૂલ છે, તમે જોઈ શકો છો, જે આ ઢોરના ડબ્બા પણ સારા હોય એવી આ સ્કૂલ છે. અહીંયા વિદ્યાર્થીઓ કેવી રીતે કઈ પરિસ્થિતિમાં ભણતા હશે તમે જુઓ. આને સ્કૂલ કહેવાય? સ્કૂલ એને કહેવાય કે જે ઓસરી હોય, રૂમ હોય, આંગણ હોય, એને સ્કૂલ કહેવાય. અને આ શેડ તો બાકી બનાવ્યો છે, આ વરસાદ ચાલુ છે, આ સિમેન્ટ ખુલ્લી પડી છે અને હવે આ ક્યારે બનશે? આના પૈસા તો લેવાઈ ગયા છે, આનું બિલ ચૂકતે થઈ ગયું છે. આ બિલ જે ચૂકતે કરવાવાળા છે, એ બિલવાળા ચૂકતે કરવાવાળા છે, એની ઉપર ખરેખર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, કારણ કે એને જોયા જાણ્યા વગર બિલ પેમેન્ટ કરી દીધું છે. આ બાબતે ચભાડિયાની એસએમસીને પૂછતા તેઓ કહે છે કે અમને કશી ખબર નથી. અને આ છે રૂમ, જે ફાઈબરના રૂમ છે. આ ફાઈબરના રૂમ પણ બાળકોને બેસવા લાયક નથી. અમારી બોટાદ દસ્તક ન્યૂઝની ટીમ ત્યાં પહોંચી તો જોવા જેવો ઘાટ હતો, જાણે કે સ્કૂલ બંધ જ હોય એવી પરિસ્થિતિમાં દેખાતી હતી. પછી અમે તપાસ કરતાં જાણવા મળ્યું કે એક રૂમ અહીંયા છે અને એક રૂમ સામેની સ્કૂલમાં છે. બે રૂમમાં બાળકો ભણી રહ્યા છે. તો ખરેખર આ ચભાડિયા ગામ, ખરેખર ત્યાંનો રોડ પણ વિચારવા જેવો છે. અમારી ભૂલ થઈ ગઈ કે ત્યાંનો જે રોડ છે એનું પણ સાથે શૂટિંગ કરતું આવવાની જરૂર હતી, પણ અમે નીકળી ગયા પછી અમને જાણવા મળ્યું, અમને ખ્યાલ આવ્યો કે આ લેવાની જરૂર હતી. જાણ્યું તો ખરું જ તે કે આવો રોડ છે. ગામમાં, ચભાડિયા ગામમાં આ સરકારે કોઈને રોડ નથી આપ્યા. આજે આ આ રૂમ દેખાય સામે એ બંધ હાલતમાં છે અને પ્લાસ્ટિકના છે. ગવર્મેન્ટે ના પાડી દીધી છે કે આમાં બાળકોને નહીં ભણાવતા. તો અહીંયા કોઈ પણ જાતની સ્કૂલ જેવી વ્યવસ્થા નથી, કોઈ એંગલથી અહીંયા સ્કૂલ દેખાતી નથી. કારણ કે બાળકો ખુદ એમ કહે છે કે અમે ઢોરના ડબ્બાની માફક ભણીએ છીએ. તો ખરેખર આપ જે જોઈ રહ્યા છો આ સ્કૂલ છે, આમાં કઈ એંગલથી આ સ્કૂલ લાગે છે? આ એક પણ એંગલથી આ સ્કૂલ હોય એવું લાગતું નથી. આ પાછું આવ્યું જે શેડ છે, બાળકોને મધ્યાહન ભોજનમાં જમવા દેવા માટેનો આ શેડ છે. આ શેડ પાંચ લાખનો શેડ છે. તમે જોઈ શકો છો કે આ પાંચ લાખનો શેડ છે. દરેક શેડ નાના બનાવ્યા હોય કે મોટા બનાવ્યા હોય, જે બનાવ્યા હોય, દરેક શેડના પાંચ લાખ રૂપિયા ચૂકવાના છે એવું લોકોમાંથી ચર્ચાઈ રહ્યું છે. અને આ પ્લાસ્ટિકના ફાઈબરની સ્કૂલ રૂમ બનાવેલી સ્કૂલ છે. તો ખરેખર ચભાડિયા ગામને હું ધન્યવાદ આપું છું કે નથી રોડની વ્યવસ્થા, કે નથી બાળકોને ભણવાની સ્કૂલની વ્યવસ્થા, કે નથી નળની વ્યવસ્થા. ખરેખર આ સમજવા જેવી વાત છે કે લોકો કૂવાના પાણી ભરવા મજબૂર છે. લોકો કૂવામાંથી પમ્પિંગ કરી અને લોકો ઘરે પાણી લાવે છે, લોકોના ઘર સુધી પાણી પહોંચાડવામાં આવે છે. સરકાર તરફથી કોઈ સુવિધા નથી, જે કરે તે પંચાયત કરે છે. એટલે ખરેખર આ ગામના લોકો જાગૃત નથી એટલે આ બધું થઈ રહ્યું છે. ખરેખર ગામના લોકો જાગૃત થાય અને સરકારના કાન પકડે અને આ શેડનું તો યાદ રાખે કે આ શેડના પૈસા ચૂકવાઈ ગયા છે, કામ પૂરું થઈ ગયું, એને ત્રણ મહિના થઈ ગયા છે, પણ અહીંયા ખરેખર સ્થળ ઉપર કામ પૂરું થયું નથી, કાગળ ઉપર કામ પૂરું થઈ ગયું છે, કાગળ ઉપર પૈસા ચૂકવાઈ ગયા છે. તો આ કોની જવાબદારીથી પૈસા ચૂકવાના છે? આ બાબતે ભરતસિંહ વાઢેર, પ્રભાતસિંહ મોરી, અજીતસિંહ ડાભી, સહદેવસિંહ ગોહિલ, આ તમામ લોકોની જવાબદારી થાય છે એવું લોકો કહે છે કે આ લોકોએ કોઈ એક રાવલ સાહેબ છે એની પણ જવાબદારી થાય છે. તો ખરેખર આ બધું શું થઈ રહ્યું છે? આનું બિલ લેવાઈ ગયું છે, બિલ બિલ ચૂકવાઈ ગયું છે, ખરેખર બિલ ચૂકવાઈ ગયું છે અને કામ થયું નથી. બિલ ચૂકવણું એને તો મારા ખ્યાલથી લોકો એમ કહે છે કે ચારક મહિના, ત્રણ ચાર મહિના થયા બિલ ચૂકવાઈ ગયું, પણ અહીંયા સ્થળ ઉપર કામ પૂરું નથી થયું. તો હવે આપ જે છે એ બાળકોની જુબાનથી સાંભળી શકશો અને તેના લોકોની જુબાનથી સાંભળી શકશો. Botad Dastak news, L D Makwana, Botad.
Deepakbhai Dhudabhai Ayer.
દીપકભાઈ, તમારા ગામમાં આજે સ્કૂલની જે પરિસ્થિતિ છે અને બાળકોની જે ખરેખર એનું ભવિષ્ય ધૂંધળું દેખાય છે મને તો તો આ બાબતે ગામ લોકો અને શિક્ષકો, આ તમામ લોકોનો સહિયારો પુરુષાર્થ અને મહેનત કરી અને આ સ્કૂલને આપણે ઊભી કરવી જોઈએ અને આ નવી સ્કૂલ બને અને બાળકોનું ભવિષ્ય સારું બને એવા પ્રયત્નો આપણે કરવા જોઈએ. તો એ બાબત તમે શું કહો?
એમાં એવું છે સાહેબ કે અત્યારે તો વરસાદ ચાલુ છે, બાળકો બહાર બહાર હતા, ત્યાંથી અંદર લઈ લીધા. એકથી આઠ ધોરણ છે અમારે, પણ કોઈ રૂમ છે નહીં, બરાબર. હવે એની માટે વારંવાર ઇન્ટરવ્યૂ લીધા છે અને ટીવીમાં આપ્યું છે, કોઈ તંત્ર ધ્યાન આપતું નથી, બરાબર. એની માટે ગામજનોએ બહુ મહેનત કરી છે, પણ હજી કોઈ સરકાર ધ્યાન આપતી નથી. તો આની માટે આ છોકરા માટે શિક્ષણ બગડે છે, એની માટે શું કરવાનું? કોઈ જવાબદાર હોય તો એને શિક્ષણવાળાને કહો કે આના રૂમ બૂમ બનાવે, કેટલા ટાઈમથી આમ નામ પડ્યું છે, બરાબર. અને આમ નામ શું થાય છે કાંઈ ખબર પડતી નથી સાહેબ.
જવાબદાર ભરત વાડેર સાહેબ છે, ભરતસિંહ વાડેર સાહેબ અને પ્રભાતસિંહ મોરી, આ બંનેની જવાબદારી થાય છે. આજે શિક્ષણ કથળતું જાય છે સભાડિયાનું, વિદ્યાર્થીઓ રઝળતા જાય છે, રખડતા જાય છે, પલળતા પલળતા જે ભણતા હોય છે, ખરેખર એમને શરમથી ખરેખર ઢાંકણીમાં પાણી લઈને આ બંનેએ ડૂબી મરવું જોઈએ. આપનું નામ?
ગોહિલ દિગ્વિજયસિંહ સુરુભા, પૂર્વ સરપંચ, ચભાડિયા.
પૂર્વ સરપંચ સાહેબ, હવે આજે તમારો પ્રશ્ન છે સ્કૂલનો અને જે શેડનો, એ બાબત તમે શું કહેવા માગો છો?
સ્કૂલ બે હજાર પંદરમાં દરખાસ્ત કરેલી હતી અમે. નવ વર્ષથી આ ત્રણ ડેમેજ રૂમ, બે ડેમેજ રૂમ હતા એ પાડીને અત્યારે ચાર વર્ષથી એમનામ પાડ્યા, તો એનું હજી કોઈ સરકાર તરફથી અમને કાંઈ રૂમની ફાળવણી કરેલ નથી.
તો અમે એટલું કહેવા માગીએ છીએ અમારા ધારાસભ્ય ટુંડિયા સાહેબને કે જેમ બને તેમ આ સ્કૂલની જેમ બને તેમ રૂમ બનાવવા પૂરી મહેનત કરે.
ટુંડિયા સાહેબને એટલે કે તમારા ધારાસભ્ય ટુંડિયા સાહેબ છે, મહંત છે ઝાંઝરકાના શંભુનાથજી ટુંડિયા, એમને તમે કહેવા માગો છો તો ખરેખર બધા કરતાં બોસ તો શંભુનાથ ટુંડિયા જ ખરેખર કહેવાય. અને શંભુનાથ ટુંડિયાની આ જવાબદારી બને છે. શંભુનાથ ટુંડિયા છે એ ખરેખર એમના દીકરાને, એમના જે દીકરા છે એને પ્રાઇવેટ અને ઊંચી સ્કૂલમાં ભણાવે છે. એમના છોકરાને ખરેખર આવી સભાડિયા જેવી સ્કૂલમાં ભણાવી જોવે તો એમને ખાતરી થાય કે ના, ખરેખર આ આ બધું કામ ખરેખર કરવું જોઈએ એવું એમને પોતાને લાગે. બેન, તમારું નામ શું?
મારું નામ આયર આરતીબેન છે.
આરતીબેન, હવે આ તમે જે સ્કૂલમાં ભણો છો એવું તમને કેવું ફીલ થાય છે?
હા.
એટલે કે મતલબ કે તમને કેવું લાગે છે?
અમે આ રૂમ આ નિશાળમાં ભણવી તો એવું લાગે કે આ રૂમ જ નથી, નિશાળ જ નથી. અને અમને પ્રાર્થનામાં બેસાડે તો પણ સરખી રીતના ના બેસાડે અને ઘેટા બકરાની જેમ રૂમમાં બેસાડે છે.
એટલે તમને આ સ્કૂલ હોય એવું લાગતું નથી, કારણ કે તમે તમે બહાર બધા બહાર ક્યાંય જતા હો, બોટાદ જતા હો, ગઢડા જતા હો, તો તમે ત્યાંની સ્કૂલો જોતા હોય એટલે તમને ખ્યાલ આવતો હોય ને કે આ સ્કૂલ ખરેખર આ સ્કૂલ ના કહેવાય.
આ અમને એમ ખ્યાલ આવે કે અમારી સ્કૂલ એક ખંડેર છે અને એંગલથી લાગે જ નહીં સ્કૂલ છે. કોકને લાગે કે કોકનું ખંડેર ઘર હોય એવું લાગે છે.
રાઠોડ દક્ષા યોગેશભાઈ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. અમારે અત્યારે પૂરતા ઓરડા નથી. અમારે એકથી પાંચ ધોરણને છે સવારમાં આવવું પડે છે અને છથી આઠને બપોર પછી, એટલે અમારું ભવિષ્ય ખૂબ જ બગડી રહ્યું છે.
મિત્ર, તારું નામ શું છે?
મારું નામ વિશાલ છે.
હવે તું આ કયા ગામની સ્કૂલમાં ભણે છે?
સભાડિયા.
સભાડિયા. અહીંયા સ્કૂલમાં ભણવામાં કેવી વ્યવસ્થા છે?
અમારા એ રૂમોની વ્યવસ્થા ઓછી છે. અમે રખડતા ભટકતા જ્યાં જગ્યા મળે ત્યાં બેસી રહીએ છીએ. ને સાહેબ ઓલું પરબ હતું એ પરબને આ ત્યાં પરબ લઈ લીધું, પછી અહીં ક્યાંક બનાવી ને ત્યાં ઓફિસ બનાવરાવી છે. અમારા સાહેબો ક્યાંય બેસી નથી શકતા અને અમારા છોકરા પે ક્યાંય નથી બેસી શકતા. સવાર સવારમાં એકથી બાલવાટિકાથી તે ધોરણ પાંચ લગીના આવે, પછી બપોર પછી છથી તે આઠ લગીના ધોરણને આવું.
તમારે ભણવા માટેની કોઈ વ્યવસ્થા નથી, બરાબર? ચભાડિયા પ્રાથમિક શાળામાં એકસો ને સિત્તેર બાળકો છે. આ એકસો સિત્તેર બાળકોનું ભવિષ્ય એવું છે કે ખરેખર ઘણી વખત તો એવું મને તો લગભગ છેલ્લા છ મહિનાથી હું જોઉં છું તો એવું લાગે છે કે સભાડિયા ખરેખર ગુજરાતમાં ન હોય અને બોટાદ જિલ્લામાં ન હોય, કંઈક અંતરિયાળ હોય એવું લાગી રહ્યું છે. પણ ખરેખર આ સરકારના જે અધિકારીઓ છે, આ સરકારના અધિકારીઓ જો સભાડિયા પ્રાથમિક શાળા છે, એના જે ઓરડા છે એ ઓરડા ખરેખર મને તો એવું લાગી રહ્યું છે કે જે ઓરડા રિનોવેશન કરવાના હોય એના પૈસા કેટલી વખત ખાઈ ગયા છે અને કેટલી વખત બારોબાર ઉચકી લીધા છે એનું કાંઈ નક્કી નહીં. કારણ કે રિનોવેશન કરવું એ ફરજિયાત હોય છે અને રિનોવેશન કરવામાં અધિકારીઓને જ ખબર હોય કે આ સ્કૂલમાં આ ટાઈમમાં રિનોવેશન કરવાનું છે. એના ચોપડામાં લખેલું હોય કે ક્યારે આ સ્કૂલ બનાવી છે અને ક્યારે આ રૂમ બનાવ્યા છે, તો એને ખબર હોય. તો રિનોવેશન કર્યા વગરના પ્રાથમિક શાળાના તમામ ઓરડાઓ ખંડેર બની ગયા છે અને ખંડેર એટલે કે ત્યાં છોકરા બેસી શકે એવી કોઈ પરિસ્થિતિ નથી. એવી જ રીતે અહીંયા જે બાળકોના મધ્યાહન ભોજન માટે જે છેડ બનાવ્યા હતા, આ છેડ ખરેખર મજાક કરી છે કે છેડનું કામ પૂર્ણ થયાને જે પૂર્ણ થવાનું બતાવે છે જિલ્લાના અધિકારીઓ, એ કામ વેકેશન પડતા પહેલાં બતાવે છે કે પૂર્ણ થઈ ગયું. એનું જે બિલ પણ ચૂકતે લઈ લીધું છે, ચૂકતે બિલ લઈ લીધું છે અને કામ આજની તારીખે તારીખ બાર સાત બે હજાર ચોવીસ આજની તારીખે પણ આ કામ ચાલુ છે. મેં જોયું સિમેન્ટ પડી છે, ઈંટો પડી છે અને કામ અત્યારે પાયામાંથી ચાલુ છે એવું તારીખ બાર સાત બે હજાર ચોવીસના રોજ મેં જોયું છે. તો ખરેખર આ શું નાટક? આ અધિકારીઓ ખરેખર આ બધું કાયદાની આંટીઘૂંટીમાં લોકોને ફસાવે છે અને ચભાડિયાને પણ ફસાવે છે. સભાડિયાના શિક્ષકો હેરાન પરેશાન છે, સભાડિયાના બાળકો પણ હેરાન પરેશાન છે. તો આ શું અંધેરી નગરીને ગંડુ રાજા, શું ભરત સાહેબ વાઢેરને ખબર નહીં હોય? શિક્ષણ અધિકારી ખરેખર પ્રભાત મોરીને ખબર નહીં હોય કે ભાઈ આ રીતનું કામ ચાલી રહ્યું છે અને બિલ કોણ લઈ જાય છે? બિલમાં સહીઓ તો એ બે નહીં થતી હોય. તો ખરેખર આ કામ શરમજનક છે અને જે લાગતા વળગતા અધિકારીઓએ સહયોગ કરી અને આ ચૂકતે બિલ કર્યું છે, કુલ પેમેન્ટ કર્યું છે, એ બધાને ખરેખર જેલમાં મોકલવા જોઈએ. તો કલેક્ટર સાહેબને મારી વિનંતી છે કે આ બાબત આપ પણ ધ્યાન આપશો. Botad Dastak news, L D Makwana, Botad.